ફાઇનલી આપણે નીકળી ગયા છે ભાઈ. ફાફડી ને એવું બધું નાસ્તો આવી ગયો છે ભાઈ. લાપાળિયાના પાટિયા ભજીયા બનાવે છે આ મોટા ભાઈ, મસ્ત મજાના ભજીયા. તો ભાઈ થોડુંક ચપ્પલ ને એવું ડગ્યું છે. જય માતાજી, જય ભગવાન ડાયરાને, કેમ છો? મજામાં? તો ભાઈ અત્યારે મસ્ત મજાના ખાન પડી ગયું છે ને ભાઈ ટાટો vlog ચાલુ કરી દીધો છે. વાગી ગયા છે પાંચ અને આપણે ભાઈ હાલ ફિલહાલ તો કારખાનેથી આવી ગયા છે ઘરે, કારણ કે જવાનું છે આપણે Bagdana અને હાલીને જવાનું છે Bagdana. તો આપણે કમ્પ્લીટ થઈ ગયા તૈયાર. અને જો અહીંયા અમારા નેનો બેન ને બેઠા છે બધા, કારણ કે એક દોસ્તારને ભાઈ માનતા છે તો એની હારે જવાનું છે હાલીને આપણે. તો હાલો ફટાફટ નીકળવી ને એવડે કોણ કોણ છે એ હું તમને હમણાં બતાવું. હાલો તો તો મિત્રો ફાઇનલી આપણે નીકળી ગયા છે ને ભાઈ ઘણા ખરે પૂગી ગયા છે. જો અમારા ભાઈ આ ધનાભાઈ આપણા મિત્ર છે ખાસ, તો ભાઈ એની માનતા છે. તમે જો રણજીતભાઈ, ધનાભાઈ ને હું અહીંથી અમે ત્રણ જણા છે ને ભાઈ પાલીતાણાથી બહાર ગામના બે ત્રણ દોસ્તારો છે. તો મિત્રો ફાઇનલી આપણે પૂગવામાં છે હાથ પર ને ભાઈ હોપટ નીકળ્યા છે હાથ પર હોપટ ડાયરેક્ટ પાલીતાણાનું. ભાઈ અત્યારે આનો વ્યૂઝ ભાઈ બહુ મસ્ત વ્યૂઝ છે, જો લીલો ઘાસ. અને ભાઈ અમારા મિત્રો સાથી મિત્રો જો પાછળ હાલ્યા છે. તો આપણે કારણ કે આમાં શું છે, આમાં કાંઈ નક્કી ન હોય, લીલ બિલ હોય ને તો મરે જાય એવું. જો આખું ભાઈ નેરું છે જો. તો મિત્રો આપણે ભૂલી ગયા છે ભાઈ હાથ પર રોડે જે મનબુદ્ધિ આશ્રમ છે ને ત્યાં પૂગી ગયા છે. અને ભાઈ થોડું થોડું અંધારું થઈ ગયું છે ને ભાઈ અહીંયા ફક્ત લગભગ દોઢ કલાક જેવું થયું છે ને ભાઈ હજી હાલ્યા જાય છે આપણે. જો આ મનબુદ્ધિ આશ્રમ તમને કદાચ દેખાતો હોય કે ન દેખાતો. અમારા સાથી મિત્રો બે આગળ જાય છે ને ભાઈ આપણે પાછા. હાલો હાલ્યા આવી ગયા છે ભાઈ પાલીતાણા ભાઈ બજારમાં, મેન બજાર છે, બજારમાં હાલ્યા જાય છે. તો મેન બજાર એટલી બજાર કહેવાય. તો મિત્રો પૂગી ગયા છે ભાઈ પેટ્રોલ પંપ. એમ પેટ્રોલ પંપ જેવું બંધ છે, પાછળ અંદર દેખાતું છે ને ભાઈ પાણી અમારી પાસે ખૂટી ગયું, બાટલો પાણી ભરી લઈ, મસ્ત ઠંડુ પાણી છે. તો થોડું પાણી ભરીને પછી પાછા નીકળી આગળ ગયા છે ભાઈ થોરાળીને પાર્ટી. ને ભાઈ એક મિત્ર આવ્યા છે, જો સા પાણીને એવું લઈને આવ્યા છે. તો ભાઈ સા પાણીને એવું પી નાખી, સા પાણીની ના પડી હતી નાસ્તા પાણી, તોય નાસ્તા પાણી લઈને આવ્યો ભાઈ મસ્ત સા પાણી થોડોક નાસ્તો ને સા પાણી કરી નાખી. રણજીતભાઈને કેવો થાક લાગ્યો, ધનાભાઈને જો બધા બેઠા છે પગમાં પગ ચડાવી.
ચા પાણી ને ભાઈ ફાફડી ને એવું બધો નાસ્તો આવી ગયો છે. તો હાલો નાસ્તો થોડો થોડો કરી લઈએ. અમારા રણજીતભાઈ ને જો બે ગયા છે નાસ્તો પાણી કરવા. હાલો શેઠ, હાલો જે ભાઈ, હાલો તો આવી જાઉં નાસ્તો કરવા. તો ફાઇનલી મિત્રો અમારા બાકીના જે સાથી મિત્રો હતા એ પણ આવી ગયા છે. અમારા મુકેશભાઈ, અમારા નીતિનભાઈ અને અમારા ખાસ ભાઈ બંધો હરિભાઈ. કેમ છે ભાઈ હરિભાઈ? આવવું પડ્યું કે આમ લેવા આવવું પડ્યું કે આછે આછે વૈયા હતા? તો ભાઈ ગાડી લઈને આવ્યો છે મસ્તીની ને ભાઈ હવે હરિભાઈને અમારે હારે હાલીને આવવાનું છે, બરોબર? આપણે હાલીને આવવાનું છે, બરોબર? હા, ઠેઠ સુધી શેઠને થાકવા નથી દેવાના આપણે, બીજું કઈ. તો મિત્રો ફાફડીને સાન એવું તો બધું થઈ ગયું છે, બાકી રહ્યું તો આ જો આ ભાઈબંધ છે ને ભાઈ સોડાનો બાટલો મોટો જબરો લઈને આવ્યા, સિંગ ને એવું. તો બધા સોડા પાણી થોડાક પી લઈ, ઠંડુ કોઠો કરી નાખી અને પછી પાછા નીકળી જાય. હરિભાઈના સોડા પાવાને બાકી છે જો અમારે. તો મિત્રો ઘણી વાર અહીંયા આરામ કર્યો, પોરો ખાધો, તો હવે નીકળી જાય હળવું, કારણ કે એ ઘણું આગું જવાનું છે, પછી મોડું થઈ જાય. હાલો મિત્રો આવજો, આવજો હો બધા. હાલો આવું, ચાલો હારો હાલવા મળો. હાલો હાલો તો નીકળો. હાલો નીતિન, હાલો મુકાભાઈ, હાલો આવતા રહો પાછળ. હાલો તો મિત્રો કન્ટિન્યુ. ત્રણ ભાઈબંધ હતા ગામના, તો અમારે એક ચોથા ભાઈબંધ મળી ગયા છે. હવે આગળ જાય હરિભાઈ. એ ભાઈ એની વાત હતી, એની વાત થઈ અહીંયા થોરાળી ભેગા છે. આપણે પાલતાણાની વાત હતી, તો આપણા ત્રણ હવે ત્રણની જગ્યાએ ચાર સાથી મિત્રો થઈ ગયા. તો હાલો બહુ બહુ અંધારું છે ને ભાઈ થોરાળીની પાર્ટી નીકળી ગયા. તો હાલો ફટાફટ હાલવા મળ્યું હવે. તો મિત્રો ડેમ ચોકડીએ પૂગ્યા ને ભાઈ આપણા મિત્ર આવી ગયા છે ચા પાણી લઈને ભૂત્યાના. જો ડેમ ચોકડીએ પૂગ્યા, મિત્રનો ભાવ હતો ચા પાણીનો. જો ભાઈ જીતુભાઈ અમારા ખાસ મિત્ર આવી ગયા છે ચા પાણીનો બાટલો ને એવું લઈને, પાણીનો બાટલો અને ચા પાણીને એવું પી નાખીને ભાઈ બીજા મિત્ર અમારા, આ બીજા મિત્ર અહીં બેઠા, જીતુભાઈ. હાલો બધા ચા પાણી પીવા આવી જાઓ. તો મિત્રો આપણે પૂગી ગયા છે ભાઈ લાપાળિયાના પાર્ટી અને ભાઈ ઘડીક વાર આરામ કરવા બેઠા છે ને અમારે ઓલા જો મિત્રો બધા કેળાની બગડસટી બોલાવે છે ભાઈ, એનર્જી લે એનર્જી તો કેળા ખાય છે ને ભાઈ આપણે મસ્ત મજાના ભજીયા બનાવે છે. આ મોટા ભાઈ ભજીયા ખાવાના છે. તો થોડી વાર આરામ કરીએ ને ભાઈ ભજીયા ભજીયાનો નાસ્તો કરીએ, પછી અહીંથી હળવું હળવું. મિત્રો આવી ગયા છે મસ્ત મજાના ભજીયા. તો ભાઈ ભજીયા ખાવા આવી જાઓ ભાઈ, નાસ્તા પાણી ભજીયાના કરી લઈએ ફટાફટ.
તમારી હેઠે અમારે ત્યાં બાકડો છે, કોનો છે?
ગરમા ગરમ ગરમા ગરમ ભજીયા.
મનસુખભાઈ માંડવિયાનો.
તો બધા બેસી ગયા છે ભાઈ મિત્રોનો, ભાઈ ભજીયા બીજાનો નાસ્તો કરી લઈ અને પછી ભાઈ નીકળ્યું. હવે ભાઈ ચટણી ન દેતો મને. તો ફાઇનલી મિત્રો ભજીયા બીજાનો નાસ્તો કરી લીધા છે ને ભાઈ થાકની વાત કરું તો ભાઈ થાક તો યાર બહુ લાગ્યો છે ભાઈ, પગ થોડા થોડા દુખે છે પણ યાર મજા બહુ આવે છે હાલવાની, કારણ કે ભાઈ મિત્રો આવ્યા તો મજા જ આવે. તો મેં નાસ્તો કરી લીધો છે ને હું ફટાફટ નીકળવી, કારણ કે બહુ બેસ્યું તો મોડું થઈ જાય. તો સવારમાં જેટલા બને એટલા વહેલા પૂગી જાય. તો હાલો હળવું નીકળી જાય.
તો ભાઈ કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. વીડિયો પસંદ આવે તો લાઈક કરી દો, શેર કરી દો, સબસ્ક્રાઈબ કરી દો ને ભાઈ કમેન્ટમાં જય bapasitaram લખી નાખજો. હાલો તો તો મિત્રો પૂગી ગયા છે હાંગણા હનને ભાઈ એક નાનકડો એવો હોલ્ટ મારી દીધો છે ભાઈ. થાકી ગયા છે બધા, જો ખેલાડીઓ બધા બેસી ગયા છે, થાકી ગયા છે, તો થોડોક આરામ કરી પોરો ખાઈ અને પછી હળવું હળવું પૂગી જવું. જો પૂગવું જ પડશે, આમાં હાલશે નહીં. ટીકડી બીકડી પી લીધી, જો અહીં પડી દુખાવાની, મસ્ત ડોઝ મારી લીધો છે. હવે આવી ગયા ને હમણાં દોડવા મળશે કા તને ભાઈ. જો તો મિત્રો આપણે ભાઈ Bagdana હાલીને જતા તો ભાઈ આપણા મિત્રો જો સામે જાય છે ભાઈ હાલીને, અમારે ધનાભાઈની જો પૂગી ગયા છે ને ભાઈ આપણે છે ને ભાઈ ગાડીમાં બેસી ગયા છે, કારણ કે આપણે વાગી ગયું છે પગમાં થોડુંક થોડુંક ચપ્પલ ને એવું ડગ્યું છે. તો ભાઈ આપણે હવે હલ્લા હે નહીં તો આપણે બેસી ગયા ગાડીમાં. બહુ થોડાક સમયમાં જ તેને આપણે મંદિર પણ આવી જાય, બાપા સીતારામનું મસ્ત મજાના દર્શન કરવી. પણ એ પહેલાં યાર થોડોક મસાલો માવો ખાઈ નાખી, માવો બાવો ખાઈને પછી નીકળીને હવે ભાઈ આપણે ગાડીમાં જવાનું, કારણ કે હલ્લા એમ છે ને. તો હાલો માવો ખાઈને પછી નીકળીએ આપણે. તો મિત્રો આપણે પાછા થોડાક રાવગોળની વટીને ઊભા રહી ગયા છે ને ભાઈ Bagdana અહીંથી બહુ ઝાઝું આગું નથી. જો આ રસ્તો છે કે નહીં, ખાલી બેથી ત્રણ કિલોમીટર જેટલો હશે આગો. અને ભાઈ વીડિયો પણ બહુ લાંબો થઈ ગયો છે, એટલે આપણે વીડિયો ભાઈ પૂર્ણ કરીએ, કારણ કે બીજા વિડીયોમાં તમને યાર બહુ મજા આવશે. બાપાના દર્શન કરવાના છે ને ભાઈ મોગલધામ ભગુડા પણ જવાનું છે ને ભાઈ મસ્ત મજાના બજરંગદાસ બાપાના દર્શન કરવાના છે. તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. ચેનલમાં ન હોય સબસ્ક્રાઈબ કરી દેજો, વીડિયો ગમે તો લાઈક કરી દેજો. તો હાલો મળીએ પાર્ટ ટુ ભાગ ભાગ બેમાં, એટલે કે નવા vlogમાં. જાવું જોઈએ બધાને. જય માતાજી, જય ભગવાન. આવજો, બાય બાય.